પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના ઉકાભાઈ ચુડાસમાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાર્ડવૈદ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. કુલ બસો એંસી આંખના દર્દીઓ તથા હાર્ડવૈદ જનરલ ચેકઅપમાં એકસો સાઠ દર્દીઓએ લાભ લીધો અને એકસો પચીસ દર્દીઓ મોતિયાના ઓપરેશન માટે લઈ ગયા. યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વ રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ નિદાન કેમ્પ શ્રી કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં કુલ બસો એંસી દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પના દાતા શ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા સ્વ ઉકાભાઈ ચુડાસમા તથા સ્વ રંભુબેન ચુડાસમાના પુણ્યાર્થ તેમના પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા તેમના પરિજનો તથા શ્રી પ્રજ્ઞાપુરાણના પ્રખર વક્તા શ્રીમતી મીનાક્ષીબેન બરોડાવાળા તથા હરીશભાઈ તેમની ટીમના સદસ્યો તથા ગાયત્રી પરિવારના વરિષ્ઠ ઉપ ઝોનલના સંયોજક હરિભાઈ ડોડિયા કોડીનાર તથા પ્રતાપભાઈ પરમાર પીપળી તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડૉક્ટર અલ્કેશભાઈ તથા પાઘેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરશનદાસ બાપુ તથા ડૉક્ટર રોહિતભાઈ પટેલ પ્રાચી, ડૉક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા ફાટક તથા ડૉક્ટર પાલાભાઈ વડનગર તથા ડૉક્ટર મિલનભાઈ ચોવટિયા પ્રાચી. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ કેમ્પને ઉદ્બોધન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ હતો. વિશ્વના કલ્યાણ તથા સૌનો સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય તથા ઉકાભાઈ ચુડાસમા તથા રંભુબેન ચુડાસમા તથા લાડુબેન ચુડાસમા આત્મા કલ્યાણ અર્થે ગાયત્રી મહામંત્ર સામૂહિક જાપ કરેલ તથા ગાયત્રી પરિવારના સંસ્થાપક દેવમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવન સંદેશ આવેલ લોકોને હૃદયંગમ કરવા આહવાન કરેલ અને મહાનુભાવો દ્વારા આ કેમ્પના તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા સ્વ ઉકાભાઈ ચુડાસમાના જીવન ઝરમરનું ચિંતન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં સહયોગ આપતા દાતાઓનું સન્માન કરાયું હતું. આ તકે મીનાક્ષીબેન બરોડાવાળા કેમ્પના આયોજક જાદવભાઈ ચુડાસમા વિશે જણાવ્યું હતું કે આવવાના આવા સારા કાર્યો કરતા રહો એવી આ મા ભગવતી તથા મા ગાયત્રીના શરણોમાં પ્રાર્થના કરું છું. આ કેમ્પમાં કુલ બસો એંશી દર્દીઓએ લાભ લીધો, જેમાં એકસો પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે લઈ ગયેલ હતા અને ડૉક્ટર ભગીરથસિંહ રાઠોડ ઘંટિયા તથા રવિરાજ બેરડિયા હાડવૈદ કેમ્પના એકસો સાહીઠથી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. દાતા તરફથી સૌના માટે ચા, પાણી તથા સાદા સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હતી. આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી બોસન તથા વજુભાઈ ગોહિલ છગિયા, નાથાભાઈ સોલંકી થરેલી, રોહિતભાઈ અમરાપુર તથા નારણભાઈ વાળા પાધરુડા તથા પાર્થભાઈ મોકરિયા પ્રાચી, નરસિંહભાઈ વાઢેર છગિયા, વાલાભાઈ કંટાળા, રાહુલભાઈ બોસન, પપ્પુભાઈ બોસન, દિવાળીબેન પ્રાચી, સોનીબેન ગોરખમડી તથા જીવીબેન બોસન તથા ભેનીબેન ઘુસિયા, દેવીબેન ભાલકા તથા કંચનબેન પંડવા તથા સત્યમભાઈ ચુડાસમા પ્રાચી તથા શૈલેષભાઈ વાળા પત્રકાર પ્રાચી તીર્થ તથા સેવાભાવી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર શૈલેષવાળા, પ્રાચી, ગીર સોમનાથ.
આપનું નામ અને પરિચય.
મારું નામ મીનાક્ષીબેન કાબરિયા. હું સૌરાષ્ટ્રની દીકરી છું, પરંતુ અત્યારે વડોદરાની અંદર રહું છું. ત્યાંથી આલિન્દ્રાની અંદર પ્રજ્ઞાપુરાણ કથા કરવા માટે અમે આવ્યા હતા. પાંચ દિવસ ગઈકાલે પૂરા થયા. આજે પ્રાચીની અંદર સ્વર્ગસ્થ દેવ આત્મા ઉકા બાપા અને એ દેવ આત્મા મા લાડુબાના સ્મરણાર્થે આપ જે આજે એનો વાલો દીકરો એવા આદરણીય ભાઈ શ્રી જાદવભાઈ નેત્ર યજ્ઞ કેમ્પ જ્યારે રાખ્યો છે ત્યારે આ એમનો આઠમો કેમ્પ છે. માતા પિતા પાછળ પુત્રની શું જવાબદારી છે એવું દિવ્ય કાર્ય કરનાર નિસ્વાર્થ ભાવે એક પૈ એક પણ પૈસાની આશા અપેક્ષા વગર આટલું મહાન કાર્ય, આવું ભગીરથ કાર્ય કરી રહ્યા છે એ ભગવાનની કૃપા છે. અહીંયા અમે મુલાકાત લીધી, એમનો ભાવ પ્રેમ અને હજારોની સંખ્યાની અંદર લોકો જ્યારે આ લાભ લઈ રહ્યા છે ત્યારે કેટલાના જીવનની અંદર ભગવાનની કૃપાથી આપણે જોઈએ છે નેત્રયજ્ઞ આંખની જે તકલીફ છે, ચિંતા છે એ દૂર કરી અને સરસ મજાનું એ સરસ જીવી શકે, પ્રકાશ પામી શકે અને એના માટે આટલો સરસ કેમ્પ અહીંયા જ્યારે ગોઠવાયો એ પણ એક ભગવાનની કૃપા છે. આદરણીય જાદવભાઈનું કામ ખૂબ શ્રેષ્ઠ છે, ખૂબ મહાન છે, માટે ભગવાન એમને ખૂબ શક્તિ આપે, ખૂબ આગળ વધે, આવા નવા વધારે ને વધારે કેમ્પ કરી માનવતાની જે સેવા ભગવાને સ્વયં બતાવી છે એવી સેવા કરી રહ્યા છે. માટે જાદવભાઈને ખૂબ ધન્યવાદ. સાથે ગાયત્રી પરિવારના પ્રણેતા સંસ્થાપક શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ જેમણે એક વિચાર ક્રાંતિ અભિયાનના માધ્યમ દ્વારા આજે ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનો વ્યક્તિ વ્યક્તિ સુધી એવા શ્રેષ્ઠ વિચારોને પહોંચાડી રહ્યા છે, એમાંના જ આ ભાઈ આદરણીય જાદવભાઈ જે આટલું મહાન કાર્ય કરી રહ્યા છે, માટે આપણા વિસ્તારનું આ ગૌરવ છે, આપણા નગરનું ગૌરવ છે અને એને ખૂબ સાથ અને સહયોગ સૌ આપે અને આવા મહાન કાર્ય કરે એવી ભગવાનને પ્રાર્થના.
નામ અને પરિચય.
મારું નામ જાદવભાઈ ઉકાભાઈ ચુડાસમા, ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન અને શ્રી સદગુરુ નેત્ર નિદાન કેમ્પના આયોજક. આજ રોજ સ્વ ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમા અમારા પૂજ્ય બાપુ બાપુજીના આઠમી પુણ્યતિથિ નિમિત્તે અમે આ નેત્ર નિદાન કેમ્પ, હાર્ડવૈદ કેમ્પ તથા જનરલ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં અમારા ગાયત્રી પરિવારના વરિષ્ઠ અને જે અમારા પૂજ્ય ગુરુ.